તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપ આવી ગયા છીએ આપણે એક નવો વિડીયો લઈને. તો આજે આપણી પાસે ટ્રેક્ટર આવ્યો છે 1035, જે આપણે વેચી દેવાનું છે. ને આપણે આ ટ્રેક્ટરની વાત કરીએ તો મોડલ છે 2021નું. તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા એક વિડીયોમાં. તો આજે આપણી પાસે ટ્રેક્ટર આવ્યો છે 1035 વેચાણ માટે. તો મોડલની આપણે વાત કરીએ તો 2021નું મોડલ છે અને કાંઈક કન્ડિશન આ ટાઈપની છે, વિડીયોમાં જોઈ શકો છો. 60-65% જેવા ટાયર છે, ગુડિયર કંપનીના ટાયર છે. અને આપણે એન્જિનની જો વાત કરીએ તો 80થી 90% જેવું એન્જિન છે. બહુ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બોડી લાઇનમાં પણ એક નંબર ટ્રેક્ટર છે. આગળ આપણે કલાકની જો વાત કરીએ તો કલાક કંઈક આના 2821 કલાક જેવો હાલેલો છે. જેન્યુઅન છે, કલાકમાં કોઈ ફેરફાર કરેલો નથી. મિત્રો, આપણે જો ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનરમાં ટ્રેક્ટર છે આપણે. ને ભાવની વાત કરીએ તો પાર્ટી આના 4,60,000 ભાવ મૂકેલા છે, જે બેઠક ઉપર ફેરફાર થઈ જશે.
અને હા મિત્રો, ટ્રેક્ટર છે આપણું ઘર ઘરાવશે, કોઈ વેપારી વર્ગનું ટ્રેક્ટર નથી, એટલા માટે સર્વિસ પણ નથી કરેલો, તમે જોઈ શકો છો વિડીયોમાં.
ને ભાઈના મોબાઈલ નંબર ડિસ્પ્લે ઉપર શો થઈ જશે, Vishnu bhai Ahir, Gam khengarpr, તાલુકો rapar, જિલ્લો kutch. ને આપણે કોન્ટેક્ટ કરવાનો ટાઈમ રહેશે સવારના 9થી રાતના 10 વાગ્યા સુધીનો. અને ભાઈના વોટ્સઅપ નંબર પર સેમ છે, જો તમારે ફોટાની રિક્વાયરમેન્ટ હોય તો ફોટા પણ મોકલી આપશે. આ રજીસ્ટ્રેશન નંબર આ ટાઈપના છે. તો તમને એકવાર ટ્રેક્ટર સ્ટાર્ટ કરીને એની પરફોર્મન્સ દેખાડી દઈએ. કંઈક આ પ્રકારની કન્ડિશન છે. તો આપણે હવે આગળ વિડીયોમાં જતા એક આપણે રોટાવેટર છે, Balwan કંપનીનો રોટાવેટર છે, એ આપણે વેચી દેવાનો છે. મોડલની વાત કરીએ તો 2023-23નું મોડલ છે અને બે બ્લેડની જોડી ઉતારેલી છે. કંપની ફિટિંગમાં રોટાવેટર છે, કોઈ જાતનું ફોલ્ટ છે નહીં. અને આની જો ભાવની વાત કરીએ તો 70,000માં આપી દેવાનું છે, બાકી બેઠક ઉપર ફેરફાર થઈ જશે. એકવાર કન્ડિશન તમે જોઈ શકો છો.
કાંઈક આ ટાઈપની કન્ડિશન છે. સારી એવી કન્ડિશનમાં રોટાવેટર છે બલવાન એગ્રોનું.